કિશન, એટલે એ વરસાદ આવે છે તો ઊભો નહીં થતો. એ હેડ હવે ખાઈ લે, હેડ.
કાકા, ખાવું નહીં.
ચમ નહીં ખાવું એટલે?
ભાવતું નહીં.
એટલે એ દશમાન, તું ઘરનું નહીં ખોય અને દવા નહીં લી તો હમું ચીવરી થાય તને કહેજે મન.
દવા એકલી લઈ લઉં, ખાવું નહીં.
એટલે અઠવાડિયાથી તારે દવા ચાલુ છે. આ જેમ તે ખાઈ ખાઈને તો બીમાર થયો છે તું. હું ના પાડી પાડીને થાચો કે લે ગંદા ના પડી કે ના ખા, ના ખા, ના ખા, બજારનું ના ખા, તો મારું મન તો નહીં. આ શરીરની તે પથારી ફેરવી નાખી.
એ હરીભાઈ, કોણ ઠીક નહીં થયું લે હજુ?
અરે ચોથી ઠીક થાય, ઘરનું ખાવું નહીં બજારનું ખાવું છે.
એટલે કાલ તો દવાખાને ગયા હતા તમે, ડોક્ટરે એવું કીધું.
અરે ડોક્ટર તો કહે છે કે દવા કમ્પ્લીટ લે અને ખોરાક કમ્પ્લીટ કરશે તો થઈ જાય કમ્પ્લીટ. હેડ ઊભો થા લ્યા,
ખાવું નહીં.
ઊભો થા તું.
એટલે હું રિપોર્ટ કરાયો તો કોઈ?
ઓવર રિપોર્ટ કરાયા.
એટલે હું આવી રિપોર્ટમાં?
રિપોર્ટમાં કોઈ નહીં આવતું.
કોઈ નહીં આવતું એમ ને?
ના, બેહો. ચમ આ ટાકો શું ખોવાણું?
<laughs> ભલા આદમી, ખોવાણા અમે નહીં, ખોવાણા તમે છો લ્યા.
ચોય ખોવાણા નહીં, ઘેર ને ઘેર હોય છે. હાલ તો છોકરાની સાકરી કરો છો અમી.
હરીભાઈ, આ રિપોર્ટમાં ચમ કોઈ નહીં આવતું, તમને ખબર પડી કોઈ?
ચમ?
મને પડી ગઈ વાત. કેટલા પડી છે ને હું પહોંચી ગયો હો. તમારું દુઃખ કેટલા પડ્યું છે મને ખબર પડી ગઈ હરીભાઈ. એમ નહીં, તમને તો ખબર છે ને કે મારો ભગવાન બહુ મહાન છે, મને બધી ખબર પડે પાછી હરીભાઈ. હા, અને હું જે કહું ને એ 100% સાચું હોય, ખોટું કોઈ દાડો ના હોય પાછું.
તો તમારા ભગવાનને ખાલી એટલી વાત કરજો કે મારા ઘરમાં રૂપિયો ઊભો ચમ નહીં રહેતો?
ખબર છે રૂપિયો ચમ નહીં ઉભો રહેતો, મને ખબર છે.
ચમ
તમારા ઘરમાં દુઃખ ચમ આવે છે મને ખબર છે હરીભાઈ.
ચમ આવે છે?
તમારે સાચું કહું, દેવ દુઃખ છે
હા, દેવદુખ.
હરીભાઈ, દેવ દુઃખ છે.
હા, એટલે મેં કને ટસકા સોલ્યા છે તે મને દેવદુખ હોય કેજો મન. મેં કોઈનું ખરાબ કર્યું નહીં કે ખરાબ કોઈ દાડો કોઈને બોલ્યો નહીં, તો મને શું કરવા દેવદુખ હોય? દેવ શું કરવા મને વેટાઈ લ્યા?
આટલા જ ભૂલા પાડો છો તાણી લ્યા. વાતને સમજો તમે ભલા આદમી. અરે તમે કોઈને ટસકા નહીં દીધા, તમારા કાકે કોઈનું બગાડ્યું હોય તો?
મારો કાકો શું કા બગાડે લ્યા?
એટલે તમે સમજતા નહીં ભલા આદમી. દેવ દુઃખમાં કેવું હોય ખબર છે? પેઢીઓથી હેડ્યું આવતું હોય. તમારા કાકાનો ગુનો હોય ને, તમારા કાકે કોઈનો ગુનો કર્યો હોય, કોઈને માર્યો હોય,
વાત સાચી છે, કાકો કજિયાળો હતો.
હા તાણી.
મારો કાકો કજિયા કરીને મરી ગયો છે ને ભોગવવું મારે પડે છે.
અરે અરે ભલા આદમી, ભોગવવું પડે, હાથ પેઢી સુધી ભોગવવું પડે લ્યા.
અરે હવે જેટલું ભોગવું લ્યા, બાર વધુ છું તે તૂટી છે મારે તો.
તૂટશી તૂટશી હરીભાઈ, તૂટશી. તમે વાતને જતી કરશો ને તો તૂટશી. એમ નહીં,
અલ્યા ભાઈ, મારે કોઈ જતું કરવું નહીં. વાનો રસ્તો શું કરવો કેજો મન.
રસ્તો મારા જોડે છે.
શું
ભુવા લાવો તમારા ઘેર અને જોવરાવો હારું ભલા આદમી, દુઃખ કેમ ના જાય યાર.
એમાં તો ખર્ચો પહોંચે, મારા જોડે પૈસા નહીં.
કોઈ મતલબ નહીં ભલા આદમી.
એટલે હું શું કહું છું, ભુવા તમારી ઓળખાણમાં છે?
હા. ભુવા?
હા.
ભુવા તો સી, પણ તમે વાતચીત કરી લે કે પૈસા જ નહીં, ખર્ચો થાય એટલે કેવા એમને કહેવા હું માંગો છો તમે?
ખરેખર એટલે
તમારે દુઃખ નહીં કાઢવાનું કેજો મને, તમારે દશી થવાનું છે લે કાયમ તાણી.
દશી તો કદી થાવ નહીં, મારે શું કા દશી થવું?
અરે તમે તો મુવા દશી થો તો છોકરો દશી થાય છે લે તાણી.
એટલે છોકરા કરતી ડબલ તો હું દશી થઉં છું.
ભલા આદમી વાતચીત કરો છો યાર.
આ હું કઈ હેડ્યો છું, હું કઈ
એમને પૈસા નહીં, પૈસા આલું તમને, પૈસા આલું તમને.
જો હું કહું કે 500,000 રૂપિયા જેવું ઘરમાં પડ્યું છે, બરાબર?
હા,
ખુરશી તો તમારે આલવા પડશે.
એટલાય નહીં થાય, એટલાય નહીં થાય, ખાલી નિવેદના થાય.
હા, એવું છે? કશો વાંધો નહીં, નિવેદ ના દે.
જેમ કે માર જોડે જે ભુવા છે ને એ હારા છે.
ચોઈ નાસી, ચોઈ નાસી.
હા, મારા કોન્ટેક્ટ ના છે ભલા આદમી, બધું ના કહેવાનું હોય તમે યાર પછી તાણી.
કેટલા છે એમ તો બુઆ?
હા, બે છે, બે પણ ગમે એવું દુઃખ હોય ને કોઈ દાડો પાછા ના પડ્યું હો.
બે જણા. કશો વાંધો નહીં, તમે તાર બોલાઈ લ્યો ને યાર.
મારે રૂબરૂ જવું પડશે યાર, તો પછી
એવું ફોન કર્યા ભેગા નહીં આવી જાય?
ફોન ના ઉપાડે.
હા તો તમે બોલાવતા હોય યાર.
હું જઉં છું તમારા માટે થઈને હો.
હા હા, મારા માટે હું બધી તૈયારીઓ કરીને રાખું.
હા, કોઈ તૈયારી કરવાની નહીં. ગોદડો પાથરો આમ પાટ એક ધોતિયાનો બરોબર, અને દોણા ખાલી, બાકી બધું હું નહીં બેઠો ભલા આદમી, જો ચિંતા કરવાના આવે છે યાર.
સારું સારું. અરે તમે બેઠા છો એટલે મને કશો વાંધો નહીં.
પણ હરીભાઈ, આ દુઃખને કાઢી નાખવું સારું હો, ના કે તમે જતા રહો ને પછી છોકરો દશી થાય, દુઃખ છોકરાને બેઠા હે, આમ પછી દુઃખ વધી જાય એમ કહું.
હા, ગાડી જ નાખવું છે? ના ના, હું જેવું છું ને એટલી કલા બધું કમ્પ્લીટ કરી નાખવું છે.
હા હા, કોઈ બાકી રાખવાનું નહીં.
હેડો, રોટલા ખાવા હોય તો.
ના ના, તમે ખાઈ લો, હું આવું હો.
સારું, તમે ફટાફટ આવો.
એ હા.
અલ્યા મારી વાત હોભળ, આજ શનિવાર છો, કાલે રવિવાર થાય છે, વળી પાછા તમે સોમવારે બાટલો લઈને આવશો. અરે અત્યારે ટાઈમ છે તો આવી જાઓ ભલા આદમી, મારા હમુરદો ગેસ થઈ રહ્યો છે અને આવા ભેનાના લાકડા ચોથી લાવવાના કેજો. એટલે આજ સેટિંગ નહીં જ થાય એમ ને? ખરેખર તમારા બાટલા વાળાથી હવે અમે કંટાળી ગયા છે. તાણી ખરો ચોમાહાનો તાકડો હોય એટલે તમારે તાકડો હોય છે. હારું, હવે સોમવારે લાવજો બસ, લાવશો તો ખરા ને ફાઇનલ સોમવારે? હારું. ખરેખર કંટાળી ગયો છું આ ગેસના બાટલાથી. એ અલા બાસ્કઈ, આ બાસ્કુજી, કીધું ગેસનો બાટલો ભરેલો પડ્યો તો આવજો.
હા. ના ભૂપતજી, ગેસનો બાટલો તો ખાલી પડ્યો છે, મારે નોંધાવાનો છે.
ચમ નોંધાવાનો છે એટલે?
ખાલી છે બાટલો.
એટલે હગા ભાઈ આગળ જૂઠું બોલવાનું?
અરે ભૂપતજી,
મારી વાત સાંભળો, તમે મને લે ગેસનો બાટલો નહીં આલી કહેતા તો તમે બહાર તો હું વસ્તુ આલો.
અરે ભૂપતજી, બાટલો તો હાલ આલ્યું, પણ હમણાં અમારે થઈ રહે ને તો હોજવેન રાડ કરે પછી.
હા, મને આલશો તોય હોજવેન તો રાડ કરશે જ, ગેસ નહીં થઈ રહ્યા ને તોય રાડ કરશે એમ કોકી.
હારું હેડો, હવે લઈ જો.
ના રે, આમ તો નહીં જોતો, લાકડા લાવશે ઘણાયથી.
શું ભલા આદમી, તમારો જીવ કેવો છે એમ કહું છું.
અરે ભૂપતજી, મારે લાકડો નહીં ને, હમણાં સોમાં થઈ રહ્યો તો શું કરવાનું કહો?
આ તો મારો બાટલો થઈ રહ્યો છે અને કદાચ જો તમારે મારી જગ્યાએ થઈ રહ્યો હોય ને તો મારા ઘરમાંથી ચાલુ બાટલો કાઢીને તમને આલું.
અરે પણ હું થઈ રહ્યો રાખતો જ નહીં ભૂપતજી.
તાણી એ તો અમે એવું નહીં રાખતા, નોંધાયો છે પણ આવે એવું નહીં. તાણી
લઈ જાઓ હવે.
નહીં લઈ જાઓ.
ભુવાજી જય મોગીમાં.
હા કાકાજી, જય મોગીમાં.
ચી બાજુ હેડ્યા?
અત્યારે જઉં છું રાજસ્થાન, રાજસ્થાનથી અજમેર, અજમેરથી જેસલમેર અને જેસલમેરથી સીધો તારંગા.
એટલે ફરવા માટે કે ભુવાપણી માટે?
ઈકણ એક જોહ જોવાનો છે ખેગારજી, બરોબરનું વેટાણું છે એમ.
એવું એમ? પણ હું એ થોડા કોમથી આયા છું તમારી જોડે.
એવું એમ?
હા,
શું કામ છે?
અમારે એક ભાઈ છે, બરોબર, અમાર જોડે રહેશે,
હે
બહુ વખામો છે ભુવાજી, બહુ એટલે બહુ વખો છે, પૈસે ટકે ઘરમાં દુખે બહુ છે, અને છોકરો મોદો બહુ રહેશે.
એવું એમ? કહી દીધું, કહી દીધું,
હા હા, મારી ભૂલ થઈ ગઈ.
મારી માએ મને કહી દીધું બધું.
હા એવું એમ?
તમારે કોઈ કહેવાની જરૂર નહીં, પણ હું અઠવાડિયા પછી આવ્યો.
એમ નહીં ચાલે.
ઓભળો મારી વાત, મેં તમને રાજસ્થાનના થળના તમને જે નામ લીધા ને, રાજસ્થાન, જેસલમેર, બરાબર, ઈકનથી બધેથી મારે ડેરું વાળીને અને જીધું લઈ જવાનું છે તારંગા.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હા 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 હા, તમારી વાત સાચી, પણ આપણે વાર નહીં થાય.
પણ ખેગારજી ઇમરજન્સી કેસ છે યાર એમ.
ભુવાજી ચાલે એવું નહીં. હું વાયદો આલીને આવ્યો છું પેલા ભાઈને, અને તમે હોય અને વાઘુજી હોય, ઘડીકમાં પૂરું.
એવું એમ? હા એ તો ખરું.
તો
હવે મારું બધું થોડુંક બધા લંબાવી પડશે એરી એમ, એરી બધા લંબાવી પડશે
હા, પણ હાલ તો હેડો. આબુ ના છૂટકો જ નહીં, તમારે આબુ જ પડશે.
તો યાર.
હું તમારા ઘેર આવ્યો છું, ફોન ચમ ના કર્યો?
જબર કાઠું કર્યું છે. ફોન કર્યો હોત ને
હા, તમે હાથમાં ના હોત,
એમ જ કહો કે રાજસ્થાન પહોંચવા જો છો.
મન ખબર છે, તેમાં સીધો તમારા ઘેર આવ્યો હું. હેડો હવે
નહીં તો બરાબર છે. એક કોમ કરો, તમે નીકળો, હું વાઘુજીને લઈને આવું, બરાબર?
તમે પછી ના આવો તો
વાર નહીં થાય, બોલો એટલે વાર્તા પૂરી, બરાબર?
એવું એમ? તો જલ્દી આવજો હોન.
તરત આવું, તરત.
અને ખાવાનું ઈકણ છે તમારે, ઈકણ છે, ના ના પાડતા,
એવું એમ? હવે વપડો, હું પ્રસાદ લઈને હેડ્યો છું મારા ઘેર.
ભલે લીધી, ઈકણ સેટિંગ કરાયું હું હો.
એવું એમ? અલ્યા પણ સારું સારું, હડો, તરત તરત આવું, હડો, તરત આવું, તરત પોકો.
અને જલ્દી આવો હો, વાર ના કરતા. એ આ જય મોગીમાં.
એ જય મોગીમાં. હવે વાઘાઈને ઉઠાવવા તો પડશે જ, કારણ કે એનું નામ તો થોડુંક વાયરલ થયું છે એમ, એટલે એને લઈ જવા પડશે.
બાસ્કુજી, ઓ બાસ્કુજી, બસ કઈ
હરીજી, ગેસનો બાટલો લેવા આવ્યા હોય ને તો પાછા વળી જાજો, તમને નહીં આલું. કેમ કે ભૂપતજીને નહીં આલ્યો તારો.
મેં બાટલો માજ્યો તમારી જોડે?
આ તો કદાચ બાટલો લેવા આવ્યા હોય તો.
હજી માજ્યો બાટલો?
પણ બાટલો લેવા આવ્યા પહેલા
માગું તાણી કહેવાનું, માજ્યો જ નહીં મેં.
પણ આ તો માજે એટલે આટલા બધા કાયા કેમ દો અમાર બે?
એટલે માજ્યો જ નહીં મેં. કાય થયું તાણી? એક તો બાટલો માજ્યો નહીં અને પેલ બે થી સંભળાવો છો લ્યા.
આ
તમારા જોડે કોઈ માજ્યું મેં?
તો પતા હું લેવા આવ્યા છો?
શાંતિ રાખો ઘણી વાર, મારું મગજ ઠેકાણે નહીં હતા, તમને કહી દીધું. હા, વચ પડતું ના બોલતા.
એટલે અમાર બદલે ઠકાણે નહીં.
શાંતિ રાખો ઘણી વાર.
એટલે ક્યાંથી પૈસા ઝઘડો કરવા જ આવ્યા છો?
અરે ઝઘડો કરવા નહીં આવી યાર, બંધ થઈ જાઓ તમે.
તો ચમ આયા તાણે? તાણે
હું મોડ્યું છે તમે?
આ તો મેં સીધા કાયા છો લ્યો.
અરે કામ થયું કે તારી તમારા ઘેર માગવા આવું લ્યા હું?
અરે પણ અમે તમારું શું બગાડ્યું છે, કાયા છો?
પેલા મારી વાત સાંભળો અને પછી કહો.
આ તે
ડાયરેક્ટ કહેવાનું જો આવે છે કે ગેસનો બાટલો ના માગતા, એટલે મારા જોડે એટલા રૂપિયા નહીં હોય.
એક કામ કરો, ગોમ વાળા બધાને બોલાવો, બધાને હોમે લડો બે જણા.
અરે ભૂપતજી, હું એકણ આયો બાસ્કુજીને ટવકો પાડ્યો, ઘરમાંથી આવી અને સીધું શું કીધું ખબર છે કે ગેસનો બાટલો ના માગતા.
એટલે બાટલાની ફેક્ટરી દી એની એકલા છે, ઓ માગતા જ નહીં. એટલે આટલા શું બીઓ છો બહેરાથી તાણી?
ભૂપતજી બિયા પડે સોમાહાને હદરો ચોથી લાંબો પછી.
એટલે શું
તમારા પગ સુલમ મેલ દેવાના.
તમારે શું કામ પડ્યું છે એનું?
તમારા બેનું કામ છે મારે.
શું
થોડી વાર રહી અને મારા ઘેર આવો, ભુવા આવી છે.
ચમ ભુવા? એટલે
વળી સોમાહાને શું કરવા ભૂવો બોલાયા છે?
એટલા સર મારે દુઃખ છે, શિયાળામાં રહેશે, ઉનાળામાં રહેશે અને ચોમાસામાં રહેશે, એટલે ચોમાસામાં બોલાયા છે મેં. એટલે મારા ઘેર દુઃખ છે, તમને જો દેખાય છે?
ઓચિયા દુઃખમાં ડટાઈ ગયા છો વળી તમે.
એટલે ઘરમાં રૂપિયો નહીં વધ્યો, મારે રૂપિયો નહીં વધ્યો, એટલે પૈસા હું ધોવાઈ ગયો છું આવ કે.
આ તે મજૂરી કરો તો રૂપિયા વધી.
એટલે પણ મજૂરી કયા ટાઈમે કરવા જાઉં? મારો છોકરો કેટલો મોદો રહેશે તમને ખબર નહીં?
આ તે દવાખાને લઈ જાઓ.
તે લઈ ગયો છે દવાખાને, ચિયો નહીં લઈ જતો? તમે લઈ જવા આવો છો દવાખાને, કહેજો મને.
તે તો તમારો છોકરો છે, તમે જ લઈ જાઓ તાણી.
આ તે કરું છું, બનાસે ને એટલી સેવા મારાથી કરું છું. ઓવે
એટલે ચમ તેડાયા તમે?
એટલે કીધું જો રિપોર્ટ હું કરાવું છું બરાબર, રિપોર્ટમાં ભૂપતજી કોઈ આવતું નહીં, એટલે ખેગારજી મને સલાહ આપી છે કે તમે એકવાર ભુવા જોડે જોરાવો, જો કોઈ દેવગતિનું હોય તો એ આપણે પૂરું કરી નાખે એમ.
હા, ઓ એટલે જુઓ, દેવગતિનું તમને દુઃખ દેખાય છે ચોય?
હશે ચમ નહીં હોય?
હા, હોય તો અમારા ઘેરે હોય કે ચમ તમારા એકલાના ઘેર આવ્યું છે?
તમારા ઘેર ચોથી હોય? આખી જિંદગી દુઃખ તો મારા ભેગું રહ્યું છે લ્યા તાળી.
હા, એટલે આપણે તઈને હગા ભાઈ છે અને હગા ભાઈને ભાગે પડતું દુઃખ આવે તો અમાર તો તલ ભાર દુઃખ આવ્યું નહીં કર્મો.
એટલે બાકાના ભાગમાં આયા તા, મારા ભાગમાં. હું નેનો છું અને તમે બે મોટા છો બરાબર? તમે તો સમજણા થયા એટલે નોખું લઈ લીધું તું. અલ્યા બા જેટલું નહીં જીવ્યા ને એનાથી વધારે તો એના ઝઘડા કરીને ગયા છે, તો કોકનું તો વેટાઈ ના વેટાઈ લ્યા.
અરે મારી વાત સાંભળો, આ બધી અંધશ્રદ્ધામાં પડશો ને અને ભુવા હાટે દુઃખ ના મટી, હારા દવાખાને લઈ દો અને હારા રિપોર્ટો કરાવો અને દવા કરાવો.
હાલ તમારા અંધશ્રદ્ધા કેવી છે અને તમારા જેવા માણસો જો કોઈક માણસને આગા પાછું થઈ જાય તો પછી શું કી એકવાર ભુવા જોડે જોરાયું હોત તો સારું હતું.
મારા મોઢે જિંદગીમાં નહીં આવે ભુવાનું ભાઈ.
તમે આવશો કે નહીં આવો એટલું કહી દો મને.
અમે તો આવશે, ભાઈનું હારું થતું હશે ને તો આવશે, પણ મારું મોનો ને તો આ ભુવા ભોપાળામાં ના પડો, તમારા માટે હારું, નકે ઘર છાપ થઈ જાય.
અલ્યા ભાઈના હારામ તો વળી તમે ચિયા દાડા રાજી રહ્યા છો અમે તાણી.
એ બધામાં રાજી રહ્યા છે, પણ ભાઈ માજી રહ્યો છે. ઓય, ભાઈને મોટી બધી પાઘડી બોધી અને ફરવાનો શોખ છે. કોક આવે કે હરીભાઈ હેડજો મારા અંગાત હોય કણ, હરીભાઈ કૂદીને બેહી જાય. ઓય, અમે કોઈ દાડો કોઈના અંગાત જશ વગર કોમના રખડા છે અને તમે રખડ્યા છો.
તે સંબંધો હાચવવા પડી ગયા.
આ સંબંધો કોમ આવે છે રૂપિયા? હા, કોઈ સંબંધી આવીને ઉભો રહ્યો તમારી જોડે?
રૂપિયા આગે ડૂબી ના જવાય ભૂપતજી, રૂપિયા આગે ડૂબી ના જવાય લ્યા, સંબંધો રાખવા પડે.
અરે ભાઈ, સંબંધો રાખવા જેવી જગ્યાએ રાખવા પડે, નકે દુઃખમાં કોમ ના આવે એવા સંબંધો રાખીને હું મોહાણમ દાબા છે.
ભાઈ બંધ થઈ જાઓ હવે, બહુ ના બોલો, તમને કહી દીધું.
તાણે
આ ભેદભાવ તમે રાખ્યો છે ને એ બહુ રાખ્યો છે લ્યા.
ઓહો, ચિયો ભેદભાવ રાખ્યો તમે કહેજો.
ચિયો રાખ્યો એમ? અલ્યા તમારા ધાબા વાળા ઘર છે અને મારું ઘર જોઈ લો તમે.
હા,
એ એટલા અમારા ધાબાવાળા ઘરે હમણાં નહીં, અમે મજૂરી કરીને બનાવ્યા છે અને તમને અમે હમણાં રાખ્યા છે લ્યા. હા, અને આખો દાડો તમે બાનું અભડાવો છો, બાને તમે હમણાં રાખતા હતા, આખું જૂનું ઘર લઈ ગયા છો અને આલ્યું છે અમે.
તાણી અમે એમાં ભાગ માગ્યો છે.
એટલે મેં કીધું તું કે ઘર મને આલો, કીધું તું મેં.
આટલા અમે જી મારી દાલ્યું તમને.
અને આરા પલોટ અમે અમારા પૈસેથી લઈ અને ઘર કર્યું છે.
એ ઘરે હવે મારે હળગઈ મેલવું છે, વેચી મારવું છે, નહીં રાખવું લ્યા.
એ તમારી મરજી, તમારે જેમ કરવું એમ કરો, બાકી દાબ નહીં કરવાનો.
હા, આ ઘરનો પાવર છે, પૈસાનો પાવર છે, પૈસાનો પાવર મુએ કર્યો. હવે ઘર વેચી મારું જોવો ખાલી, અને તમારાથી સારું ઘર બનાવું અને રૂપિયા બનાવું લ્યા.
બસ,
હા તે વેચી મારો, અમે તો ના પાડી.
આ તે વેચી માર્યો.
એક મિનિટ, એક મિનિટ. ઘર વેચી અને અમારા કરતા સારું ઘર બનાવશે એમ ને?
ઓવે.
અને પેલા છોકરો મોદો છે એને દવા નહીં કરાવી એમ ને હજી કે?
અરે એ તો ભુવા આવી છે, કમ્પ્લીટ થઈ જાય લ્યા.
અલ્યા ભુવાનો બાય ડોક્ટર ના હો મૂર્ખા.
અલ્યા ચેટલા ડોક્ટરે ફરી વળ્યો તમને ખબર નહીં લ્યા. કોઈ દાડો સમાચાર લેવા આયા છો દુશ્મન તાળી? અલ્યા તમે તો ભાઈ છો કે કોણ છો લ્યા? ઓવે, મને વધારે પડતું ના બોલાવડાવો તમે.
અને શું
અરે આખું ગામ આ સમાચાર લઈ ગયું, તમે સમાચાર લેવા આયા છો તાળી?
મારી વાત સાંભળો, તમારા છોકરાને તમે પડી કઈ છે કોઈ ખવાર્યું છે?
એટલે હરુપાટને નહીં ખવડાવતો, હું એ ના પાડું છું, પણ છોકરું છે ભૂલી જાય, ખબર ના પડે જાજી એને કે શું ખવાય શું ના ખવાય.
હા, એટલે હોર બાપને રાખવી પડે, એટલે બધા લાડે ના કરો કે આને કચરો લાઈ લાઈન ખવારો.
એક બાજુ તમારા જેવા એમ કે છે કે મજૂરી કરો. અલ્યા મજૂરી કરું કે પછી છોકરાની હોર રાખું હું? હે?
મજૂરી એ થાય ને ઓરા રાખે, તમારી ડોશી મરી ગઈ છે.
તાણી.
તાણી.
અલ્યા, એની બેહાનું પૂરું કરે છે લ્યા.
હાલ તો તમે આખા માં બની ગયો છો અને એ તો ફરતી આડે છે. વાત કરો છો કેવરાવો છો બધું.
બસ હે.
છોકરાની હોર એની માં રાખે.
ડોશી વિશે એક શબ્દ નહીં ઓપલું તમને કહી દીધું મેં.
આટલી જ ખોમી છે તાણી, આટલી જ ખોમી છે. આરા બાટલો હાલતા બીઓ છે ડોશીથી અને તમે ડોશીનું નામ અપડવા તૈયાર નહીં.
એટલે હું બીવાતો નહીં, હું રાખું છું, હું બીવાતો નહીં લ્યા હોય એની જેમ.
એટલે હરીભાઈ, એના ઝઘડા ના હોય, એના ઝઘડા ના હોય પછી.
ઓવે તે વાધી નીરી ખવડાવે છે, તમે આવો છો લ્યા.
આ તે આવતારો મારા અહીંયા, મારા ભેગા આવતારો ખવાયું.
અરે નથી આ બોલ્યા, આપણા મહી નાખો, આપણા મહી નાખો લ્યા. આ એક ઘર આલ્યું છે, એમાં તમે આખી જિંદગીથી કહેતા આવો છો કે બા એકલા નહીં આલ્યા, ઘરે આલ્યું છે.
એટલે
હા, તે આખો દાડી બાનું ગાય ગાય કરો છો ને એટલે કેવું પડે છે.
આ ઘરનો હું નિકાલ કરી નાખું હવે.
ઓવે.
અલ્યા, તું તો બંધ થઈ જાજે, બંધ.
અને વાપર્યું, બાના બારમા વખત અમે ભાગ આલ્યો તો એકલાને તમે બારમું નતું કર્યું.
તાણી.
ઓવે, અને આલે ભેગાના કોઈ બી ખર્ચામાં અમે બે ઉભા હોય છે.
તે નાશના હાથે ના લો લ્યા.
શું તમે એકલાને ખર્ચો કર્યો છે તે તમે દેવામાં ડૂબી ગયા?
ઈ બધું જવા દો.
હજી છોકરો પરણાયો છે, ઘર કર્યું છે.
તાણી.
તે છોકરો ન્યાનો છે, ચોથી પરણાવ લ્યા.
ચો મેલ્યું બાનું આલેલું બધું ચો મેલ્યું?
અલ્યા બા ચો મને એ બા કોઈ મને સરુ આલી નહીં ગયા લ્યા, હીરા ઝવેરાત આલી નહીં ગયા મને. ઓવે કરોડોની સંપત્તિ નહીં આલી દીધી મને.
આ તે મજૂરો કરતા જોર આવે તમને.
જો ફરો ફરો ફરો, તમારા ભાઈબંધના અંગત ફરો. અત્યારે આવશે રહ્યા દવાખાના અંગત આવે છે કે
બુઆ આવી છે, આબુ હોય તો આવજો, નક્કી ના આવતા. હવે ઈ કણાઈ નડવું બોલ્યા ને તો તો મોઢામાં જીભ નહીં રાખું.
આયો. આપણો ભુવા આવશે ને આયો, અને જો ભયા બાબતે કોઈ ભણાવશે ને તો પાડ્યો. ઓવે.
ખોટું તો નહીં ખમા દઈએ.
હા, જતા રહો તમે, બહેરાનું ઘણું ખામો છો.
અલ્યા પણ પડશો, શાંતિ રાખો કે હું નાહી જાય છે.
એ તો પેલું રોડું વચ્ચે આવ્યું તું. ખેગારજી, એ ખેગારજી, એ બહાર આવો.
હા,
બાપુજી, નિયમ રાખવાનો, ખુલ્લું ઘર હોય કે વાસેલું, ડાયરેક્ટ કોઈ દાડો ઘરમાં નહીં પહેરી જવાનું એમ.
જય મોગીમાં.
જય મોગીમાં.
ચમસો બુવાજી?
બસ મજા.
મસ્તાની.
હવે આપણે વધારે વાર કરવી નહીં અને હડો.
હા, એકર તો જઈએ, પણ મારા ઘેર પગલા કરો હેડો ચા પીવા માટે.
હવે એ પછી કોક દાડો આવશો, મારે હજુ રાજસ્થાન જવાનું છે.
પણ
ઓવે ઓવે, બે ત્રણ જગ્યા ઉપર અમારે ફરવાનું છે અને પછી મોડું થઈ જાય.
ઓવે.
ની વાર કરું બસ.
અરે
અરે મોડું થાય તમે સમજતા નહીં.
હા હા હા
હા, હેડજો ફટાફટ.
વાપર્યું ના, વાપર્યું ના એમ.
હે શું હજુ જુઓ, તમને મેં કીધું તું ને કે રાજસ્થાનમાં મારે આ આ જગ્યાએ જવાનું છે.
હા. હા, એ તો મને ખબર છે.
હા, એ બધાઓ ચાલે મારા બધે એમ.
ના ના, કશો વાંધો નહીં.
અને
4 દાડાથી લાસ્ટ લાઈન બેહી રહ્યા છે, વાટ જોઈ રહ્યા છે તાણી.
4 દાડાથી
ઉવે એટલે અમારે બાધા ચાલે છે.
એવું એમ?
હા, અગરબત્તી ફેવરવાનું કીધું
ઓય.
હા,
એટલે ફોન આવી ગયું તું, પાણી પીધું, આમ પાછું મોણા ફેર બે ફોન થઈ ગયું.
ના હોય.
ઓવે, એટલે અમારે જવું પડશે.
હા, તો આપણે વાર નહીં કરવી, હેડો.
ઓય, હેડજો જલ્દી ફટાફટ હેડો.
ખેગાજી ઓળખીતા છે.
ક્યાં ગાડી લઈને આવશે?
ઓવે,
એટલે જોવી છે સારું ને.
મને કોઈ અનુભવ નહીં બાપુજી, પણ ખેગાજી વખોણ જબર કરતા હતા.
હા, એ તો બરોબર છે, પણ આપણે આ છોકરાને ઉભો કરવાનો છે.
બસ એટલું જ જોવો છે મારે.
હા,
ભુવાજી આવી ગયા.
આવો બુઆજી આવો.
જય મોગીમાં.
જય મોગીમાં.
જય મોગી.
રોમ રોમ.
આવો બુવાજી.
રોમ રોમ.
હા,
હું ગરદણી.
ખરેખર દેવની દયા અને દેવનું દુઃખ દેખાઈ આવે હો.
એ
કાઠું છે, કાઠું છે.
વાહ ભાઈ વાહ, હવે આગળ હું આવ્યો છું એટલે તારે જાવું પડશે. હે નહીં જો એમ.
એ પેલા ખૂણામાં જો.
બુવાજી, બુવાજી, કરોળી હતી પેલા ઘરમાં જતી રહી બાજુના.
કરોડીની વાત નહીં વડીલ, કરોડીની વાત નહીં.
હા, એ તો જોઈ મેં જતી રહી.
અરે મફુજી,
અમારી નજરમાં અમે જે જોવા નહીં એ તમે જોઈ નાખો.
હા
એવું છે?
એ ફૂમતઈ, પેલા ખૂણામાં જો.
હા, આપણે ઘણી જગ્યાએ મળી રહ્યા છે, બરાબર?
હા,
એટલે મારું માનવું પડશે. અને ઘણી જગ્યા ઉપર તે મારું મોને રાખ્યું છે. કેમ નહીં રાખ્યું? રાખ્યું છે કે નહીં રાખ્યું?
ઉંદેડાથી વાતો કરો છો?
અરે બાપુજી,
ડેરું છે, ડેરું.
હે
આપણે ખબર ના પડવામાં.
મફુજી,
ઓ વડીલ,
અલ્યા ભાઈ, આપણા તો કાળા અક્ષર બે બરોબર.
ઓબડ્યું, મશ્કરીઓ નહીં થતી હો, મશ્કરીઓ નહીં થતી એમ.
આ એટલે
ના ના બુઆજી મસ્કરી નહીં કરતા, એમાં કેવું છે?
એટલે ના ના,
પછી એમ નહીં,
મશ્કરી અમે નહીં કરતા. હવે આપણે ફેર વાત કરે છે એટલે અમને એવું લાગ્યું કે ઉંદેડાથી વાત કરતા હશી.
એટલે તમારે જોવું છે હાલ બતાવવા જોઈ કે હો, એમ નહીં જોઈ કે હો.
ના ભાઈ ના,
અભળો અમારા
આયા આ છોકરો બીમાર છે ને એમને એમ ખેંચી લે હમણાં.
ઓવે
ના, એને આપણે હાજો કરવાનો છે.
હા એમ તાણી મશ્કરીઓ નહીં થતી કોઈ.
અભળો અભળો મારી વાત.
ભૂલ થઈ ગઈ.
અમારા હોમાં પડ્યા છે જે અને અમારા જેને પારખા લીધા છે ને એના પગના તળિયા અને ઘરના નળિયા નહીં રહ્યો.
હા,
ના રાખો ને, વાત સાચી છે.
બુઆજી હોભળો મારી વાત, એને બોલ્યા ફેર થાય છે.
બેહો.
હા,
તમારી દ્રષ્ટિ અને અમારી દ્રષ્ટિ બે બે અલગ હોય.
અલગ અલગ.
અલગ હોય.
તમારે ભુવાની દ્રષ્ટિ છે અને અમારે મોણસની છે.
હા, આ એમ
હા
એટલે તમે જે જોઈ કો એ અમે ના જોઈ કો, અને જે અમે જોઈ કો એ તમે ના જોઈ કો.
ના જોઈ.
એટલે જે તમને દેખાશે ને એનું અમને નહીં દેખાતું, અને અમને દેખાશે ને એનું તમારે જોવાનું છે હોય કણ.
એ દેખાઈ ગયું, એ અમન દેખાઈ ગયું.
હા,
પણ પેલા વડીલ શું બોલ્યા કે ઉંદરડા તો આયા હમી વાયકણ
ના ના,
અરે એમાં બોલતે નહીં આવડતું.
તાણી.
આપણે દોણા જોવો.
અભળો મારી વાત.
બેહો ગાદી પર બેહો.
શું નામ છે ડોહાબા તમારું?
ફૂમતાઈ
બે એમથી મેન ભુવાજી કોણ છે?
બે બેન સી
બેહો.
તમારે એવું છે જ નહીં.
એ તો જે મેન હશે હાલ ખબર પડી રહે હમણાં. દૂધનું દૂધ ને પાણીનું પાણી.
ઊંધું ઊંધું હેડી કે હળવું હેડી, તારે હાથ છે ને મારું માનવું પડશે.
ઓય
હે
પાણી પાણી લાવો.
હા, શું વાત તમને વાત પાણી તો ભૂલી ગયા છે.
ભલા આદમી.
હારું હારું, ભલે ભલે.
પેલા ભુવાજીનું નામ શું છે?
બાબુજી,
ફોની લાવો ને અગરબત્તી.
અગરબત્તી તો નહીં ખેગારજી.
અગરબત્તી રાખતા નહીં ઘરમાં.
હવે ના ના, કાઠું છે, કાઠું છે.
અગરબત્તી જ નહીં આ કરવો.
ફૂમતે ચોથી હોય, અગરબત્તી ના હોય કે પાણી ના હોય માટલામાં.
લ્યો.
હવે તમને સાચી વાત કરું, ખાવાના ખૂટ્યા છે હાલ તો.
હા,
એ તો તમે ના કીધું હોત ને તો એમ કે ખબર પડી ગઈ અમને.
તારે ભાઈ બહુ દોષી થાય છે હો, બહુ રીબાય છે
ઓવે લાવ.
હે, એવું એમ?
શું નામ હોય એનું?
હરીભાઈ.
હરીભાઈ.
આ આલી તો હાચું, નકે ખોટું હો. તું વટે માર્ગું હોય કે ગમે એવું હોય, હા, મારા પાસે પછી મૂકી છે.
આ લે રે મફુજી, પેલા ટવકો પાડું હો.
હા હા હા,
ખરું.
અલ્યા ભૂપતજી, એ બાસ્કુજી, હેલો કી હેલો લે.
એ આ વેણ જોજો ખેગારજી.
હા
ફૂમતે
છે છે.
આ ખૂણાવાળાને બોધો પેલા.
ઓવે ઓવે.
આ તો હરીભાઈ, તમે ખરેખર ખેગારજીને વાત કરી અને અમે ઓયકણ પગલા કર્યો, નક 11 દાડા તો બધું પૂરું હતું.
હા હા, ખેગારજીએ મને વાત કરી તમારી, પછી મેં કીધું કે બોલાઈ લ્યો.
હવે તમને સાચી વાત કરું, વાલી રાજસ્થાન જવાનું તો તાર બરોબર, પણ મારા કહેવાથી આયા છે તો
હા હા, એવું છે એમ?
જબર કહેવાય.
એટલા બધી બધા વાલી છે.
વાત જ પૂછો.
ભાઈ,
આવો બુવાજી.
મારી બાધા રાજસ્થાન જેસલમેર અજમેર જેવા શહેરમાં હેડે છે ભાઈ,
આવો ભુવાજી,
આવો આવો.
કે મારે તારંગા જેવા શહેરમાં ડેરું વાળવા જવાનું હતું ભાઈ.
અજમેર જવાનું તું
તારંગા તો ગુજરાતમાં છે.
એટલે પછી
હા
રાજસ્થાનમાંથી ડેરું લઈને તારંગા મારે હુરું પડવાનું તું ભાઈ.
મેલવા માટે
હા, શું
જંગલમાં.
બુવાજી, છોકરો મારે દશી થાય છે.
હાથ મેલો.
મેલ, હું કહું છું મેલ. જોયું જોયું,
તમારી વાત થાય ભુવાજી.
જપી ગયું કે નહીં? ખેગારજી, આ બધામાં જોવો પડે તો હું કહું છે હું નહીં
બોલો બોલો. સે સે
કહેવાનું છે, બધું કહેવાનું છે. તમારે શાનું દુઃખ છે, શા ગુને આવ્યું છે, બધે બધું કહી દેવાનું છે. એટલે બધાની વાશો ઉઘડી જાય. હા.
ક્યાં ક્યાં?
કે ભાઈ તમે ભાઈ તો ઘણા છો, પણ ભાઈઓમાં ખાર ઘણો છે ભાઈ.
હા, મારું પોંથો પાટણ. હા.